નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આજે મહાશિવરાત્રિ છે. જય ભોલેનાથ. શિવ, શંકર, ભોલેનાથ એટલે જ્ઞાન, કલ્યાણ. હવે અત્યાર સુધીના વિડીયોમાં આપણે એ જોયું કે આપણે પરમાત્મા રૂપ છીએ, પરમાત્માનું સાક્ષાત રૂપ આપણે જોયું, સચ્ચિદાનંદ. આપણે એ પણ જોયું કે આપણામાં સત અને ચિત્ત લક્ષણ છે, આનંદ લક્ષણ પણ છે, એ પ્રકટ નથી થતું. આજે હવે આપણે ભગવાને જે કહ્યું છે એના આધારે એ વિષય પર ચર્ચા કરીશું કે આપણામાં પણ ભગવાન રૂપ થવાની ક્ષમતા અને સામર્થ્ય, પોટેન્શિયાલિટી એન્ડ કેપેસિટી છે. આપણે કેમ નથી બનતા એ વાત અલગ છે. આપણે ભારતીય શાસ્ત્રોમાં કહ્યું છે કે કુલ 84 લાખ યોનિઓ છે, એટલે કે સ્પેસીસ. એમાં વધતી ઘટતી થતી રહે છે. અમુક ઉમેરાય, અમુક લુપ્ત થઈ જાય, એક્સટિંક્ટ થઈ જાય. જેમ કે ડિનોસોર હવે આપણને ના મળે એ સ્પેસી જોવા, એની જગ્યાએ નવી સ્પેસીઓ આવી હોય, બેક્ટેરિયા હોય, વાયરસ હોય, ગમે તે હોય, આપણાથી જાણતા ના હોય. પણ આપણે એક વસ્તુ છે કે દરેક દેહ જેમ જેમ આગળ વધતો ગયો છે એમ વિકાસ પામતો ગયો છે. તો આપણે આ બધી યોનિઓમાં, એટલે કે બધા દેહોમાં ફરતા ફરતા શ્રેષ્ઠ મનુષ્ય દેહમાં આવી ગયા છીએ. મનુષ્ય દેહને શ્રેષ્ઠતમ કેમ કહેવામાં આવે છે? કારણ કે એને ભગવાને બુદ્ધિ, સ્મૃતિ અને ધૃતિ આ ત્રણેય આપ્યા છે. આપણે શ્રેષ્ઠતમ મનુષ્ય દેહ એ શ્રેષ્ઠતમ મનુષ્ય દેહ છે અને એટલા માટે જ કહે છે કે એકમાત્ર મનુષ્ય દેહ જ મોક્ષ પ્રાપ્તિ માટે યોગ્ય છે. બીજા બધા દેહો ખાલી ભોગ યોની છે. હવે આપણે મનુષ્ય દેહ સુધી આવી ગયા. હવે જો આપણે આગળ વધવું હોય તો શું કરવાનું? આપણે મનુષ્ય તરીકે જ જન્મ્યા છીએ અને મનુષ્ય તરીકે મળી જ જઈએ તો આપણે શું મેળવ્યું? આપણે શું વિકાસ કર્યો? આ દેહમાં રહીને મરી જઈશું તો કોઈ નવા દેહમાં જઈને રહીશું, પણ એનું એ જ ચક્ર તો ચાલુ જ રહેવાનું છે.
એક દેહમાંથી બીજા દેહમાં, બીજા દેહમાંથી ત્રીજા દેહમાં, વળી પાછા એક પ્રકારના દેહમાં આવી ગયા કર્મોને જ્ઞાન પ્રમાણે. એવું તો છે નહીં કે આપણે ફરીથી મનુષ્ય દેહમાં જ આવીએ. આપણા જ્ઞાન અને કર્મો અનુસાર આપણે કોઈ બીજા દેહમાં પણ જવું જોઈએ, ભગવાને જે વિધિ નિધાન કર્યા છે એના આધારે, વિધિ વિધાન કર્યા છે એ આધારે. તો મનુષ્ય દેહ તો શ્રેષ્ઠતમ દેહ છે અને જો આપણે એનો ઉપયોગ ના કરીએ તો આપણા જેવું મૂર્ખ કોણ? ખરેખર ટ્રેજેડી છે જીવનની કે શ્રેષ્ઠતમ મનુષ્ય દેહ મળીને પણ આપણે ભાગ્યના ગુલામ થઈને જીવીએ છીએ, કારણ કે ભાગ્ય દેહનું છે અને દેહના ભાગ્યના ગુલામ બની આપણે જીવ્યા જઈએ છીએ અને એ જ ભાગ્યને આધીન પાછા આપણે કોઈ બીજા દેહમાં જઈશું કે જે પણ ભાગ્યને ગુલામ જ હશે, ભાગ્ય અનુસાર જ એને જીવવાનું રહેશે. તો મનુષ્યએ વિચાર તો કરવો જોઈએ કે મનુષ્યથી આગળ કોણ? કારણ કે મનુષ્ય જીવન એ કોઈ શ્રેષ્ઠ અને અંતિમ નથી, વિકાસની પ્રક્રિયામાં અંતિમ સ્ટેજ નથી. આપણે કોકને આપણાથી પણ વધારે શ્રેષ્ઠ માનીએ છીએ, તો આપણાથી આગળ કોણ? આપણું વિકાસ કે પ્રગતિનું અંતિમ સ્ટેજ કયું? કયું? ભગવાન. કારણ કે આપણે ભગવાનને જ માનીએ છીએ આપણાથી આગળ તો બીજા કોઈને તો માનતા જ નથી. બીજા કોઈ પણ દેહવાળા, કોઈ પશુ પંખી પ્રાણી ગમે તેટલું એક ઇન્દ્રિયમાં કદાચ એ આપણાથી આગળ હોય, જેમ કે આપણા કરતાં કૂતરામાં સૂંઘવાની ઇન્દ્રિય તેજ છે, પણ એનો મતલબ એ નથી કે કૂતરાનો દેહ શ્રેષ્ઠ છે. દરેક પશુ પક્ષીઓને ગમે તે એક ઇન્દ્રિય શ્રેષ્ઠ મળી હોય છે, પણ શ્રેષ્ઠતમ દેહ તો એક મનુષ્ય જ છે અને મનુષ્યમાંથી જ તમે ભગવાન રૂપ તરફ આગળ વધી શકો છો તમારા આગળના સ્ટેજ ઉપર. ભગવાને મનુષ્યને પોતાના રૂપ એટલે કે ભગવાન રૂપ બનવાની ક્ષમતા અને સામર્થ્ય, પોટેન્શિયાલિટી એન્ડ કેપેસિટી આપ્યા જ છે. જો મનુષ્યમાં ભગવાન રૂપ બનવાની ક્ષમતા અને સામર્થ્ય ના હોત તો ભગવાન ભગવદ્ ગીતામાં વારંવાર કહેત જ નહીં કે મારામાં ભળી જાય છે અથવા તો મારી સાથે એકરૂપ થઈ જાય છે, એવું બધું ભગવાન કહેતા જ નહીં. કારણ કે જે શક્ય જ નથી, કે જે પોસિબલ નથી, કે જે બનતું જ નથી, એવું કહેવાનું કે એવો ઉપદેશ આપવાનો અર્થ શું છે?
તો આપણે ભગવાને જે કહ્યું છે એ જોઈએ. ભગવદ્ ગીતામાંથી હું કહું છું, હું મારા કોઈ શબ્દો નથી ઉમેરતો. એક વસ્તુ યાદ રાખો કે હું આ મારું નથી બોલતો, આ બધું ભગવદ્ ગીતામાં ભગવાને જે કહ્યું છે એ જ તમને સમજાવી રહ્યો છું. તમને લોકો શ્લોકો સમજાવશે, શ્લોકોના અર્થ કહી જશે, પણ આવું બધું નહીં સમજાવે તમને. તમારી ભાષામાં તમારી બુદ્ધિ કન્વિન્સ થાય એ રીતે સમજાવું છું. તો હજી પણ સાંભળો છો વિડીયો, ચેનલ સાંભળો છો, પણ સબસ્ક્રાઈબ નથી કરતા. તમે તો વંચિત રહી જાઓ છો, પણ તમે સબસ્ક્રાઈબ નથી કરતા, તમારા મિત્ર મંડળ સ્નેહીજનોને સબસ્ક્રાઈબ કરવાનું નથી કહેતા. એટલે એ બિચારાઓ જે આ ચેનલની બાબતમાં અજાણ છે એ લોકોને પણ ખબર નથી પડતી કે કોઈ આ રીતે આપણને કહે છે. હું હવે તમને જે શ્લોકો બોલવાનું છું એ બધા શ્લોકો તમારી આગળ ભગવદ્ ગીતાકારો બોલી જશે, પણ આવી રીતે નહીં સમજાવે કે મારું પ્રગતિ કે વિકાસનું અંતિમ સ્ટેજ મનુષ્ય દેહ નથી, મારા પ્રગતિ કે વિકાસનું અંતિમ સ્ટેજ ભગવાન રૂપ બનવાનું છે. અને ભગવાને ભગવદ્ ગીતામાં ઘણીવાર કહ્યું છે, પણ હું આજે તમને ત્રણ ઉદાહરણ આપું છું. તો એ ત્રણ ઉદાહરણ સાંભળીને તો તમે તમારી જાતે વિચાર કરજો કે આવું કોણ સમજાવશે તમને. માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. 2-5 નહીં, મને 4-5 હજાર કમિટેડ શ્રોતા આપી દો, વધારે નથી. હું મિલિયન્સ ઓફ શ્રોતા નથી માગતો, જે પેલી એન્ટરટેનમેન્ટ ચેનલોવાળાને કરોડ્સ ઓફ પેલા હોય છે સબસ્ક્રાઈબ, મારે નથી જોઈતા. કરોડોનું ટોળું નથી ભેગું કરવું, મારે લાખોનું ટોળું ભેગું નથી કરવું. મને 4-5 હજાર કમિટેડ શ્રોતા આપો, હું તમને ઉપનિષદો પણ સરળ ભાષામાં સમજાવીશ. તો હવે આપણે ત્રણ ઉદાહરણો જોઈએ. મેં આમ તો કહ્યું કે ઘણીવાર કહ્યું છે, પણ હું તમને ત્રણ ઉદાહરણ આપું છું. એ જુદા જુદા અધ્યાયોમાં છે. ભગવાને ચોથા અધ્યાયના 10મા શ્લોકમાં કહ્યું છે, જ્ઞાન તપસા મદભાવ ગતાહા. જ્ઞાન અને તપથી એ મારા સ્વરૂપને પામી જાય છે. મદભાવ ગતાહા, મારા ભાવરૂપને પહોંચી જાય છે, મતલબ કે મારા જેવો થઈ જાય છે. શાનાથી? જ્ઞાન અને તપથી. આપણે એ નથી કરતા, આપણી પાસે આધ્યાત્મિક જ્ઞાન તો છે નહીં, અને કોઈ કહે તો માનવા તૈયાર નથી, એન્ટરટેનમેન્ટમાં પડ્યા છે. મનુષ્ય દેહને અંતિમ સ્ટેજ ગણી લીધું છે, કમાવવું ને વાપરવું ને ભોગવવું, બસ આ જ જિંદગી છે એમ સમજી લીધું છે. જન્મ્યા છીએ અને મરી જવાના છીએ એ તો એ પણ સ્વીકારી લીધું છે. પછી આપણે આગળ શું કરો વિચાર કરીએ, ભગવાન શું કહે છે કે શાસ્ત્રો શું કહે છે? અરે એવું ના ચાલે. આ દેહમાં નહીં તો બીજા હજારમાં દેહમાં, લાખમાં દેહમાં તમારે પરમાત્માના અંશ છો તો પરમાત્મામાં ભળ્યા સિવાય છૂટકો નથી. તો બીજા લાખ દેહો સુધી શું કરવા દુઃખ ભોગવો છો ભાગ્યના ગુલામ રહીને? માટે આ થયું ચોથા અધ્યાયનો 10મો શ્લોક.
જ્ઞાન તપસા મદભાવગતાઃ. હવે ભગવાને 11મા વિશ્વ સ્વરૂપ દર્શન યોગમાં કહ્યું છે કે જ્ઞાતુમ દ્રષ્ટુમ ચ તત્વે ન પ્રવેષ્ટુમ. મને મારા તત્વથી જે જાણે છે, જાણીને, મને મારા તત્વથી એટલે કે મારા વાસ્તવિક સ્વરૂપને જાણીને, જોઈને એ મારામાં પ્રવેશી જાય છે. પ્રવેષ્ટુમ. હવે ભગવાનમાં પ્રવેશી જવાનો અર્થ શું થયો? બે વસ્તુ ક્યારે એકબીજામાં ભળી જાય સંપૂર્ણ રીતે? જ્યારે બંને એકરૂપ બની જાય. તો આપણે ભગવાનમાં પ્રવેશી જઈએ છીએ એટલે કે આપણે પાછા ભગવાન રૂપ બની જઈએ છીએ. એગ્રીડ? હવે ભગવાને 18મા અધ્યાયના 55મા શ્લોકમાં શું કહ્યું છે એ જુઓ. તતો મામ તત્વત જ્ઞાત્વા વિશતે તદનંતરમ. એ પછી એ જ્ઞાન દ્વારા મને તત્વથી ઓળખી જાય છે અને જેવો મને તત્વથી ઓળખે છે એવો સીધો જ મારામાં પ્રવેશી જાય છે. પ્રવેષ્ટુમ કહો કે વિશતે કહો, અર્થ એક જ છે કે પ્રવેશી જવું. તો મારા ભાઈઓ બહેનો, મનુષ્યને હવે જો આગળ વધવાનું, પ્રગતિ કરવાનું કે વિકાસ કરવાનું કોઈ સ્ટેજ હોય તો એક જ સ્ટેજ છે અને એ છે ભગવાન. કેમ? કારણ કે આપણે એ માનીએ જ છીએ કે ભગવાનની બરાબર કે ભગવાનથી શ્રેષ્ઠ કોઈ છે જ નહીં. તો આપણે શું બનવાનું હવે? આપણા માટે હવે બાકી શું રહ્યું છે? જો આપણે વાસ્તવમાં વિકાસ કે પ્રગતિ કરવા માગતા હોઈએ તો ભગવાન રૂપ બનવાનું. ભગવાન રૂપ બનવાની ક્ષમતાને કેપેસિટી આપણા પોટેન્શિયાલિટીને કેપેસિટી આપણામાં જ છે. એ આપણે ભગવાને કહેલા ત્રણ શ્લોકો ઉપરથી જોયું કે છે જ્ઞાન અને તપશ્ચર્યા દ્વારા. હવે આપણે બીજી રીતે દલીલ કરીએ. ભગવાને એમ કહ્યું છે કે વાસુદેવ સર્વમિતિ, 7મા અધ્યાયના 19મા શ્લોકમાં. આ બધું એ પરમાત્મા રૂપ છે. જો બધું પરમાત્મા રૂપ છે તો આપણે પરમાત્મા રૂપ છીએ. તો પછી શા માટે માણસ થઈને ભાગ્યના ગુલામ થઈને જીવ્યા જઈએ છીએ? માણસ તરીકે કેમ પરમાત્મા રૂપ બનવા માટે પ્રયત્ન નથી કરતા? અરે આપણે ઝૂંપડામાં રહેવા ટેવાઈ ગયા છીએ એમ કોને કે મહેલમાં રહેવાનું આપણને ગમતું જ નથી તો અરે પ્રયત્ન તો કરો. તો પછી અરે આ પછી બીજું કહું કે ઉપનિષદો એમ કહે છે કે તત્વમસી, તું જેને પ્રાપ્ત કરવા જેની ઉપાસના કરે છે, જેના માટે તપશ્ચર્યા કરે છે, પરમાત્મા પણ તું જ છું.
તો આપણે પ્રાપ્તિ એ ક્યાં કરવાની છે? કારણ કે મારે મને પોતાને મેળવવાનો છે. તું જ છું, હું તપશ્ચર્યા કરું કે ઉપાસના કરું, પણ મારે મને જ મેળવવાનો છે. પણ તત્વમસી રૂપી જ્ઞાન આપણી પાસે નથી, એટલે આપણે આપણને માણસ ગણીને ભાગ્યના ગુલામ તરીકે જીવ્યા જઈએ છીએ. પ્રયત્ન પણ નથી કરતા અને કોઈ કહે તો જાણતા પણ નથી. ભગવદ્ ગીતાની, અરે ભાગવતની કથાઓ સાંભળી લીધી, ભગવાનની મૂર્તિમાં, ભગવાનના મંદિરમાં જઈને ભગવાનની મૂર્તિની પૂજા કરી લીધી, બે ફૂલ ચડાવી દીધા, એક લોટો પાણી ચડાવી દીધું, બહુ થઈ ગયું, ભગવાનના ભગત થઈ ગયા. માણસ તરીકે હું આટલું જ કરી શકું છું, મારાથી આ માણસ દેહ એ મારો અંતિમ પ્રગતિ કે વિકાસનું સ્ટેજ છે, એનાથી આગળ કોઈ છે જ નહીં. આવું બધું પહેલેથી સ્વીકારી જ લીધું છે. તો આપણને વિચાર ક્યાંથી આવે કે માણસથી આગળ એક સ્ટેજ છે કે જેને હું મારાથી વધારે શ્રેષ્ઠ ગણું છું, તો હું કેમ ના બનું? એ કોઈ ગોલ તો હોવો જોઈએ ને. જેમ કે કોઈ ક્રિકેટર બનવા ઈચ્છતો હોય તો એના મનમાં એક ધ્યેય હોય કે હું સચિન તેંડુલકર બનું, બ્રિયાન લારા બનું. કોઈ રનર હોય તો એને રનર જે શ્રેષ્ઠતમ રનર છે એના જેવો બનવું, એવું કંઈ રોલ મોડલ કરીને એ પ્રેક્ટિસ શરૂ કરે છે, ત્યારે જ એ સચિન તેંડુલકર બની શકે કે શ્રેષ્ઠતમ રનર બની શકે. તો આપણે પણ આ રીતે પ્રયત્ન કરીએ આધ્યાત્મિક જ્ઞાનની પ્રાપ્તિ માટે. અને એક વસ્તુ યાદ રાખો, આપણને આ બધામાં સહાય ફક્ત આધ્યાત્મિક શાસ્ત્રો અને બ્રહ્મનિષ્ઠ ગુરુ જ કરી શકશે, બીજું કોઈ નહીં. બીજો કોઈ ઉપાય જ નથી આપણી પાસે. તો કોઈ આધ્યાત્મિક શાસ્ત્રોનું શ્રવણ કરો, કાં તો કોઈ બ્રહ્મનિષ્ઠ ગુરુની મુખે સાંભળો, એના સત્સંગ કરો, એની પૂજા કરો અને એને કહો કે મને જ્ઞાન આપો. ખાલી કંઠી પહેરી લેવાથી કે એના પ્રવચનો સાંભળી લેવાથી તમને કોઈ ફાયદો નથી થવાના. મનુષ્ય તરીકે જન્મ્યા છો અને મનુષ્ય તરીકે જ મરવાના છો. તમારે ભગવાન બનવાનું છે અને બનીને જ રહેશો. ટૂંકમાં આપણી પાસે ભગવાન બનવાનું ક્ષમતા પણ છે, સામર્થ્ય પણ છે, મતલબ કે પોટેન્શિયાલિટી એન્ડ કેપેસિટી છે, પણ આપણે એને કદી એક્સપ્લોર નથી કરી, એ વિશે વિચાર નથી કર્યો. આપણે બધું એક્સપ્લોર કરવા માગીએ છીએ. આપણને તો એમ થાય છે કે વર્લ્ડ ટૂર મારી આવું, વર્લ્ડ એક્સપ્લોર કરું, નોર્વે એક્સપ્લોર કરું, ઓસ્ટ્રેલિયા એક્સપ્લોર કરું, બાલ્કન કન્ટ્રી એક્સપ્લોર કરું, ચાંદ એક્સપ્લોર કરું, પણ કદી હું કોણ છું એ એક્સપ્લોર નથી કરવું.
It is a real tragedy. And real tragedy કેમ છે? ભગવાને પોતે જ પોતાની માયાથી આપણને જકડી રાખ્યા છે. ભગવાન એક બાજુ આપણને અંશ કહે છે, મમૈ વંશે જીવલોકે, એક બાજુ આપણને અંશ કહે છે અને બીજી બાજુ આપણને માયાથી એવા જકડી દીધા છે કે આપણને એ પણ ખબર નથી કે હું ભગવાનનો અંશ છું. આપણે તો આપણને ખાલી મનુષ્ય તરીકે જ માનતા રહ્યા છીએ અને માનીશું. મારા ભાઈઓ, હું કોણ છું? હું કોણ છું? આ દેહ તો નથી, કારણ કે દેહને છોડીને હું જવાનો છું. અને આ જો હું છોડી નહીં જઉં આ દેહને, તો દેહ લાશરૂપ બનવાનો નથી. આ દેહમાં હું હોઈશ અને એને જો કોઈ બાળવા જશે તો હું બૂમો પાડું છું, પણ હું આ દેહ છોડી દઈશ પછી એ દેહ લાશરૂપ બની જવાનો છે. મતલબ કે હું કંઈક જુદો જ છું આ દેહથી, હું આ દેહ નથી, તો હું કોણ છું? એ બાબતની ચર્ચા આપણે હવે પછીના વિડીયોમાં કરીશું. તો નવા વિડીયોમાં આપણે મળીએ, ત્યાં સુધી મારા નમસ્કાર.